જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 19/9/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 949 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 602.19 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 94.76% ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 952 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.